આ કાઠી અને પટેલ સાથે બનેલી ઘટના. આ સૌરાષ્ટ્રમાં લાલપુર નામનું નાનકડું ગામ હતું. આ ચારે બાજુ ખેતરો, આ દૂર દૂર સુધી ફેલાયેલા ડુંગર, આ વચ્ચેથી પસાર થતી એક નાનકડી નદી, આ નદી કિનારે વસેલી માનવ વસાહત. આ લાલપુર બહારથી જોનારને શાંતિભર્યું લાગતું, આ પણ અંદરખાને અહીં વર્ષોથી ચળવળતો એક અદૃશ્ય તણાવ જીવતો હતો. આ ગામમાં મુખ્યત્વે બે સમાજો વસતા, આ કાઠી દરબાર અને પટેલ. આ બંને સમાજો અહીં પેઢીઓથી રહેતા હતા. આ જમીન એક, પાણી એક, પણ મન અલગ અલગ. આ કાઠી સમાજના લોકો શૂરવીરતા, આ મહેનતુ, આ જમીન માલિક અને પશુપાલન પર આધારિત જીવન જીવતા. આ પટેલ સમાજ ખેતી, વેપાર અને ગામની રાજકીય વ્યવસ્થામાં મજબૂત પકડ ધરાવતો. આ ખુલ્લેઆમ કોઈ વેર નહોતું, આ પણ અંદરખાને જૂની વાતો, આ નાની નાની ઘટનાઓ અને અફવાઓએ બંને સમાજ વચ્ચે અદૃશ્ય દિવાલ ઊભી કરી હતી. આ દિવાલ ક્યારે તૂટશે કે ક્યારે લોહીથી ભીંજાશે એ કોઈ જાણતું નહોતું. આ જ ગામમાં રહેતો હતો વિરમ કાઠી. ઉંમર સત્યાવીસ વર્ષની આસપાસ, ઊંચું કદ, ઘાટા વાળ, આંખોમાં સ્થિરતા અને ચહેરા પર ગંભીરતા. આ વિરમ કોઈ મોટો ભણેલો નહોતો, આ પણ જીવને એને વહેલો સમજદાર બનાવી દીધો હતો. આ પિતાનું અવસાન બાળપણમાં થયું હતું. આ માતા લક્ષ્મીબાઈએ જ એને અને નાની બહેન હેમલતાને ઉછેર્યા હતા. આ ગરીબી હતી, તંગી હતી, આ પણ સ્વાભિમાન ક્યારેય વેચાયું નહોતું. આ વિરમ રોજ વહેલી સવારમાં ઉઠી ખેતરમાં મહેનત કરવા જતો. આ પછી બપોરે પશુઓની સંભાળ. આ સાંજે ગામના ચબૂતરા પાસે બેસી વડીલોની વાતો સાંભળતો. આ એ વાતો સાંભળતો ત્યારે ઘણીવાર એની આંખોમાં પ્રશ્નો ઉગતા. આ શા માટે આપણે અને તેઓ અલગ? આ શા માટે માણસ માણસથી જ ડરે? આ પણ આ પ્રશ્નો તેણે હજી કોઈને પૂછ્યા નહોતા. આ ગામના બીજા છેડે નીરવ પટેલ રહેતો હતો. ઉંમર વિરમ જેટલી જ, આ પણ જીવન અલગ. આ નીરવનો પરિવાર ગામમાં ઓળખાતો. આ પિતા મોહનલાલ પટેલ મોટા ખેડૂત, આ ગ્રામ પંચાયતના ભૂતપૂર્વ સભ્ય. આ માતા સુવર્ણાબેન ઘર સંભાળતી સમજદાર સ્ત્રી. આ નીરવ ભણેલો હતો. આ શહેરમાં અભ્યાસ કરીને પાછો ગામમાં આવ્યો હતો. આ ગામમાં કંઈક સારું કરવાની ઈચ્છા રાખતો, આ પણ એની ઈચ્છાઓ ઘણીવાર ગામની જૂની માનસિકતાથી અથડાતી. આ નીરવ પટેલ અને વિરમ એકબીજાને ઓળખતા હતા, પણ મિત્ર નહોતા. ઓળખ એટલી જ કે આ ગામના રસ્તે મળ્યા તો માથું હલાવી દેવું. આ બંને વચ્ચે કોઈ વેર નહોતું, આ પણ નજીક આવવાની કોઈ પરિસ્થિતિ પણ નહોતી. આ બંને પોતપોતાના વર્તુળમાં બંધાયેલા હતા. આ લાલપુરમાં છેલ્લા કેટલાક મહિનાથી એક અજાણ્યો ઉકળાટ હતો.
આ નાના મુદ્દાઓ મોટા બની રહ્યા હતા. આ પાણીના વારા, આ રસ્તાની મરામત, આ મંદિરના ખર્ચા, આ દરેક વાતમાં સમાજનું નામ વચ્ચે આવતું. આ કેટલાક લોકો જાણીબુજીને આગમાં ઘી નાખતા. આ ખાસ કરીને એવા લોકો આ જેમને પોતાની ઓળખ બીજાને નીચું બતાવીને જ મળતી. આ ગામમાં ભોળો ખટક નામનો એક માણસ હતો. આ દેખાવમાં સામાન્ય, પણ વાતોમાં ઝેર. એ વારંવાર ચબૂતરે બેઠેલા લોકોને કહેતો, આ ગામ હવે આપણું રહ્યું નથી. આ ફલાણા લોકો બહુ માથે ચડી ગયા છે. આ કોઈનું નામ ખુલ્લેઆમ લેતો નહીં, આ પણ સંકેતો પૂરતા હતા. આવા શબ્દો લોકોના મનમાં ગુસ્સો ભરી દેતા. આ એક દિવસ ગામના બજારમાં નાની ઘટના બની. શાકભાજીની દુકાને ભીડ હતી. આ કોઈએ પૈસા ઓછા આપ્યા. આ દુકાનદાર બોલ્યો. આ સામેવાળો ગુસ્સે થયો. વાત વધી. અચાનક કોઈએ બોલી નાખ્યું, આ તો એમની રીત જ છે. આ બસ, એટલું કહેવું પૂરતું હતું. આ ભીડ બે ભાગમાં વહેંચાઈ ગઈ. આ સદનસીબે એ દિવસે મોટી ઘટના બની નહીં, આ પણ બીજ વવાઈ ગયું. આ વિરમ કાઠી એ દિવસે બજારમાં હાજર હતો. એણે જોયું કે આ કેવી રીતે એક વાક્ય લોકોના ચહેરા બદલી નાખે છે. એ ઘરે પરત ફર્યો ત્યારે એની માતાએ પૂછ્યું, આજ શું થયું? આ વિરમે ધીમેથી કહ્યું, કંઈ નહીં માં, આ પણ ગામમાં હવા સારી નથી. આ લક્ષ્મીબાઈએ દીર્ઘ શ્વાસ લીધો. એને ખબર હતી કે આવી હવા ક્યારેક વાવાઝોડું બની જાય છે. આ બીજી બાજુ નીરવ પટેલ પણ આ બધું અનુભવી રહ્યો હતો. એ પોતાના પિતાને કહેતો, આ બાપુ, આ લોકો વાત વાતમાં સમાજ લાવે છે. આવું ચાલશે તો ક્યારેક અનર્થ થશે. આ મોહનલાલ પટેલે કહ્યું, આ ગામ આમ જ ચાલે છે, આ બહુ વિચાર ન કર. આ પણ નીરવને સંતોષ ન મળ્યો. આ સમય પસાર થતો ગયો. આ ગામમાં એક મોટો ધાર્મિક કાર્યક્રમની તૈયારી શરૂ થઈ. આ દૂર દૂરના લોકો આવવાના હતા. આ મેળો લાગવાનો હતો. આ ગામ માટે આ ગૌરવની વાત હતી, આ પણ સાથે સાથે જોખમ પણ. આ ભીડમાં વિચાર ખોવાઈ જાય અને અફવા આગ જેવી ફેલાય છે. આ કાર્યક્રમના એક દિવસ પહેલા રાત્રે આ વિરમ કાઠી ચબૂતરે બેઠો હતો. આ વડીલો ચર્ચા કરી રહ્યા હતા. આ કોઈએ કહ્યું, આ વખતે બધું શાંતિથી થઈ જાય તો સારું. આ કોઈ બીજાએ ઉમેર્યું, આ શાંતિ ત્યારે જ રહેશે આ જ્યારે બધાને પોતાની હદ ખબર હશે. આ વિરમે આ વાત સાંભળી, પણ કંઈ બોલ્યો નહીં. એની અંદર કંઈક ખટકતું હતું. આ એ જ રાત્રે નીરવ પટેલ પોતાના ઘરની છત પર ઊભો હતો. આ ગામ તરફ નજર કરતા એને લાગ્યું કે આ શાંતિ બહુ નાજુક છે. આ જાણે કાચ પર ઊભી હોય, એક ઝાટકો અને બધું તૂટી જાય. આ લાલપુર એ રાત્રે ઊંઘ્યું, આ પણ ભાગ્યે જ કોઈને સાચી ઊંઘ આવી. આ કારણ કે આવનારો દિવસ માત્ર કાર્યક્રમનો નહોતો, આ પરંતુ માનવતા, આ સમજદારી અને સાહસનો હતો.
સવારનો સૂરજ લાલપુરમાં ઉગ્યો ત્યારે આ ગામમાં સામાન્ય ચહલપહલ હતી. આ રસ્તાઓ સાફ કરવામાં આવ્યા હતા. આ મંદિરની આસપાસ રંગોળી હતી. આ ચારે બાજુ ઉત્સાહ દેખાતો હતો. આજે ગામમાં મોટો ધાર્મિક કાર્યક્રમ અને મેળો યોજાવાનો હતો. આ બહાર ગામથી લોકો આવવાના હતા. આ કેટલાક માટે આ આનંદનો દિવસ હતો, આ તો કેટલાક માટે પોતાની શક્તિ દેખાડવાની તક. આ વિરમ કાઠી સવારથી જ કામમાં લાગેલો હતો. આ મંદિર પાસે પાણીની વ્યવસ્થા, આ લોકો માટે સાંયડો, આ જ્યાં જરૂર પડે ત્યાં મદદ કરતો ફરતો હતો. એના મનમાં અજાણ્યો ભાર હતો. આ જાણે કંઈક ખોટું થવાનું છે એવો સંકેત. આ એ ભાર છતાં એ પોતાના કામમાં અડગ રહ્યો. આ કારણ કે એ માનતો હતો કે આ જો દરેક માણસ પોતાનું કામ ઈમાનદારીથી કરે તો અનર્થ અટકી શકે. આ બીજી બાજુ નીરવ પટેલ પોતાના પરિવાર સાથે કાર્યક્રમમાં હાજર હતો. આ એ લોકો વચ્ચે ઊભો રહીને બધું નિરીક્ષણ કરતો હતો. આ ભીડ વધતી જઈ રહી હતી. આ કેટલાક ચહેરા ઉત્સાહભર્યા હતા, આ તો કેટલાકમાં ગુસ્સો અને અહંકાર છુપાયેલો હતો. આ નીરવને લાગ્યું કે અહીં બધું સરખું નથી. એ પિતાને કહી શક્યો નહીં, આ કારણ કે આજે કોઈ પણ શંકા વ્યક્ત કરવી જાણે દુશ્મની સમાન હતી. આ બપોર થતાં મેળો પૂરજોશમાં હતો. આ ખાવા પીવાની દુકાનો, રમકડાં, આ બાળકોના હસવાના અવાજ, આ બધું જાણે ખુશીનો પ્રસંગ બની રહ્યું હતું. આ એ જ સમયે મંદિરની પાછળ એક નાની ગડબડ શરૂ થઈ. આ કોઈએ ચીસ પાડી, પૈસા ખોવાઈ ગયા. આ શરૂઆતમાં કોઈએ ધ્યાન ન આપ્યું. આ પણ પછી એક સ્ત્રી રડતી રડતી આગળ આવી. એ કહેવા લાગી કે એણે પોતાના ઘરેણાં અને પૈસા એક થેલીમાં રાખ્યા હતા અને હવે એ થેલી નથી. આ ભીડ તરત જ ઉશ્કેરાઈ ગઈ. આ પ્રશ્નો વરસવા લાગ્યા. આ કોણ હતો અહીં? આ કોઈ બહાર ગામનો હશે? આ નહીં, એમનામાંથી જ કોઈ હશે. આ વાક્યમાં એમના શબ્દએ ફરી ઝેર ઘોળી દીધું. આ કોઈ પુરાવો નહોતો, કોઈ તપાસ નહોતી. આ પણ ભીડને એક શિકાર જોઈતો હતો. અચાનક કોઈએ નીરવ પટેલ તરફ આંગળી ચીંધી. એ ત્યાં ઊભો હતો. આ કોઈ બીજાએ ઉમેર્યું, હા, મેં એને અહીં ફરી વળતો જોયો હતો. આ નીરવ ચોંકી ગયો. એણે કંઈ કર્યું નહોતું. આ છતાં ભીડની નજર હવે એની પર સ્થિર થઈ ગઈ. એ બોલવા જતો હતો, આ પરંતુ અવાજ ભીડના શોરમાં દબાઈ ગયો. આ એક ક્ષણમાં જ વાત ફેલાઈ ગઈ કે આ નીરવ ચોર છે. આ ખોટી વાતે ભીડને આગ લગાવી દીધી. આ કેટલાક લોકોએ નીરવને ઘેરી લીધો. આ કોઈએ ધક્કો માર્યો. આ નીરવ લથડાયો. એના મોઢેથી એક જ વાક્ય નીકળ્યું, આ મેં કંઈ કર્યું નથી.
આ પણ આ વાક્ય કોઈ સાંભળવા તૈયાર નહોતું. આ વિરમ કાઠી એ સમયે થોડો દૂર હતો. એણે ભીડનો શોર સાંભળ્યો અને દોડીને ત્યાં પહોંચ્યો. આ જે દ્રશ્ય એણે જોયું એણે એને અંદરથી હસમસાવી દીધો. એક યુવાન, આ જેને એ ઓળખતો હતો, આ ભીડ વચ્ચે ફસાયો હતો અને ભીડ હવે ન્યાયાધીશ બની ગઈ હતી. આ વિરમને તરત સમજાઈ ગયું કે આ સત્ય નથી, આ ઉન્માદ છે. આ કેટલાક લોકો નીરવને મારવા લાગ્યા. હાથ, લાત, અપશબ્દ, આ બધું વરસતું હતું. આ નીરવ જમીન પર પડી ગયો અને પોતાનું માથું બચાવવાનો પ્રયત્ન કરતો રહ્યો. આ એ ક્ષણે વિરમની આંખો સામે પોતાનો ભૂતકાળ આવી ગયો. હા, જ્યારે એના પિતાને પણ એક ખોટી વાતના કારણે માર પડ્યો હતો. એ યાદે વિરમ કાઠીના અંદર કંઈક તોડી નાખ્યું. એણે એક ક્ષણ પણ વિચાર્યા વિના આ ભીડમાં કૂદી પડવાનો નિર્ણય કર્યો. આ કોઈએ શીશ પાડી, આ વિરમ દૂર રહેશે. આ પણ એ અટક્યો નહીં. એ સીધો નીરવ આગળ ઊભો રહી ગયો. આ પોતાના હાથ ફેલાવીને એ બોલ્યો, આને હાથ ન લગાવશો. આ પહેલા સાસુ જાણી લો. આ શબ્દો ભીડ માટે પડકાર સમાન હતા. આ કેટલાક લોકોએ ગુસ્સે થઈને કહ્યું, આ તું વચ્ચે કેમ પડે છે? એને બસાવશે. આ વિરમ શાંત પરંતુ દ્રઢ અવાજમાં બોલ્યો, આ જો આ ચોર છે તો પુરાવો બતાવો. આ ભીડનો ગુચ્છો પુરાવો નથી. આ બોલતા જ કોઈએ વિરમને ધક્કો માર્યો. એ લથડાયો પણ પડી ન ગયો. એ ફરી ઊભો રહ્યો. હવે વાત માત્ર નીરવ પટેલની નહોતી, આ પણ વિરમની પણ બની ગઈ હતી. આ કેટલાક લોકો બોલવા લાગ્યા. આ એકને બચાવવા બીજો આવ્યો. આ સ્થિતિ વધુ ભયાનક બની. આ વિરમ જાણતો હતો કે આ જો વાત અહીં અટકી નહીં તો લોહી વહી શકે. એણે આસપાસ નજર ફેરવી. એણે જોયું કે આ મંદિર પાછળની બાજુ એક છોકરો શંકાસ્પદ રીતે દોડતો હતો, હાથમાં થેલી દબાવીને. આ વિરમે તરત જ ઊંચા અવાજે કહ્યું, એ જુઓ, આ જો ચોર કોઈ છે તો એ છે. આ થોડી ક્ષણ માટે ભીડ અટકી. આ કેટલાક લોકો એ દિશામાં જોવા લાગ્યા. આ છોકરો ગભરાઈ ગયો અને ભાગવા લાગ્યો. આ વિરમે તરત જ બે યુવાનોને બોલાવ્યા, પકડી લો એને. આ થોડી દોડધામ પછી છોકરો પકડાઈ ગયો. એ થેલીમાંથી ખોવાયેલા ઘરેણાં અને પૈસા બહાર આવ્યા. આ ભીડ પર જાણે કોઈએ ઠંડુ પાણી છાંટ્યું હોય. આ શોર ધીમે ધીમે શરમમાં બદલાયું. આ નીરવ પટેલ જમીન પર પડ્યો હતો. આ લોહી નીકળી રહ્યું હતું.
આ વિરમ એને ઉઠાવવાનો પ્રયત્ન કરતો હતો. એણે નીરવને કહ્યું, ડર નહીં, હવે બધું ઠીક છે. આ નીરવની આંખોમાં આંસુ હતા, આ દુઃખના પણ અને આભારના પણ. એ બોલી શકતો નહોતો. આ ભીડમાં ઘણા લોકો માથું ઝુકાવી ઊભા રહ્યા. આ કોઈએ માફી માંગી નહીં, આ પણ બધાને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. આ વિરમ જાણતો હતો કે આ માત્ર શરૂઆત છે. આ સાચો ચોર પકડાયો હતો, આ પણ ભીડની માનસિકતા હજી જીવતી હતી. એણે નીરવને તેના પરિવાર સુધી પહોંચાડ્યો. આ રસ્તામાં કોઈ બોલ્યું નહીં. આ શાંતિ હવે ખુશીની નહોતી, પણ શરમની હતી. આ ઘટના પછી લાલપુર ગામ એ જ રહ્યું, પણ લોકોના મનમાં કંઈક બદલાઈ ગયું. અને વિરમ કાઠી એ દિવસે માત્ર એક માણસ નહોતો રહ્યો, એ માનવતાનું નામ બની ગયો હતો. આ મેળાનો દિવસ પૂરો થયો, આ પણ લાલપુર માટે એ દિવસનો ભાર લાંબા સમય સુધી ઉતર્યો નહીં. આ સાંજ પડતા ગામમાં અસામાન્ય શાંતિ હતી. આ રસ્તાઓ ખાલી હતા. આ ચબૂતરા પર લોકોના અવાજો ગાયબ હતા. આ ઘરોની બારીઓમાંથી નીકળતી દીવાની ઝાંખી રોશની આ જાણે સંકોચથી ઝળહળતી હતી. એ શાંતિ ખુશીની નહોતી, આ પરંતુ આત્મમંથનની હતી. આ લોકો પોતાના ઘરમાં બેઠા બેઠા એ જ દ્રશ્ય યાદ કરી રહ્યા હતા. એક નિર્દોષ યુવાન ભીડ વચ્ચે ફસાયો અને બીજો યુવાન ભીડ સામે ઊભો રહ્યો. આ નીરવ પટેલ પોતાના ઘરના ઓટલા પર બેઠો હતો. આ શરીર પર પડેલા ઘા દુખતા હતા, આ પણ એના મનમાં એથી પણ વધારે દુઃખ હતું. અપમાન, ભય અને લાચારી, આ ત્રણેય લાગણીઓ એને એકસાથે ઘેરી રહી હતી. એ વારંવાર એ ક્ષણ યાદ કરતો હતો, આ જ્યારે ભીડ એને મારવા દોડી હતી. એ જ ક્ષણે વિરમ કાઠી એની સામે ઢાલ બનીને ઊભો રહ્યો હતો. આ નીરવની આંખોમાં આંસુ આવી ગયા. એ જાણતો હતો કે એ દિવસે વિરમ આગળ ન આવ્યો હોત તો આ કદાચ એ જીવતો પણ ન રહે. આ બીજી બાજુ આ વિરમ પોતાના ઘરમાં શાંતિથી બેઠો હતો. આ માતા લક્ષ્મીબા દીવો પ્રગટાવી પ્રાર્થના કરી રહી હતી. આ વિરમને જોયા વગર પણ એ સમજી ગઈ હતી કે આ દીકરાના મનમાં ભારે વિચારો ચાલે છે. આ લક્ષ્મીબાઈએ ધીમેથી કહ્યું, આ તે જે કર્યું એ ખોટું નહોતું. આ વિરમે માથું હલાવ્યું, આ પણ એની આંખોમાં ચિંતા હતી. એ જાણતો હતો કે આ સમાજ હંમેશા સાચું સ્વીકારતો નથી. આગલા દિવસથી જ ગામમાં વાતો શરૂ થઈ. આ કેટલાક લોકો વિરમની બહાદુરીને વખાણતા હતા, આ તો કેટલાક એને દોષારોપણ કરતા હતા. એ કેમ વચ્ચે પડ્યો? એને શું જરૂર હતી? આવા પ્રશ્નો પણ ઉઠ્યા.
આ કાઠી સમાજના કેટલાક લોકો કહેતા હતા કે આ વિરમે પોતાના સમાજનું અપમાન કર્યું. આ વાતો વિરમ સુધી પહોંચી, પણ એ શાંત રહ્યો. એને ખબર હતી કે આ સાચું કામ કરનારને પહેલા એકલો થવું પડે છે. આ પટેલ સમાજમાં અલગ જ માહોલ હતો. આ મોહનલાલ પટેલે પોતાના ઘરમાં બેઠક બોલાવી. એણે ખુલ્લેઆમ કહ્યું, એ દિવસે જો વિરમ ન હોત આ તો આજે આપણે શરમથી માથું ઊંચું ન કરી શકતા. આ કેટલાક વડીલો ચૂપ રહ્યા, આ તો કેટલાકે સમર્થન આપ્યું. આ પહેલીવાર હતું કે આ ખુલ્લેઆમ કોઈ કાઠી યુવાનની પ્રશંસા પટેલ સમાજમાં થઈ રહી હતી. આ થોડા દિવસ પછી ગામના વડીલો અને પંચાયતના સભ્યો ભેગા થયા. આ ચર્ચાનો મુદ્દો હતો આ મેળામાં બનેલી ઘટના અને ત્યાર પછીનો તણાવ. આ સભામાં અલગ અલગ અવાજો હતા, આ પણ અંતે સત્ય સામે આવ્યું. આ ખોટા આરોપ, ભીડની ભૂલ, આ એક માણસના સાહસે ગામને અનર્થથી બચાવ્યું. આ પંચાયતે નક્કી કર્યું કે આ બંને સમાજને સાથે બેસાડીને ખુલ્લી વાતચીત કરાશે. એ દિવસ લાલપુર માટે ઐતિહાસિક બન્યો. આ ચબૂતરા પર બંને સમાજના લોકો એકસાથે બેઠા. આ શરૂઆતમાં શાંતિ હતી, કોઈ બોલતું નહોતું. આ પછી મોહનલાલ પટેલ ઊભા થયા. અવાજ થોડોક ધ્રુજતો હતો. એ બોલ્યા, એ દિવસે અમે ભૂલ કરી. આ જો વિરમ ન હોત આ તો આજે આ ગામ કલંકિત હોત. આ શબ્દો સાંભળીને ઘણા લોકોના માથા ઝૂકી ગયા. આ ત્યારબાદ લક્ષ્મીબા ઊભા થયા. આ સાદા શબ્દોમાં એમણે કહ્યું, આ મારો દીકરો કાઠી છે, આ પણ મને એટલી ખબર છે કે એ માણસ છે. આ વાક્યએ ચબૂતરાને સ્પર્શી લીધી. નીરવ પટેલ ત્યારબાદ ઊભો થયો. એ ચાલવામાં હજી કમજોર હતો, આ પણ મન મજબૂત હતું. એણે વિરમ તરફ જોયું અને કહ્યું, એ દિવસે તમે માત્ર મને બચાવ્યો નથી, આ તમે મને જીવવું શીખવ્યું છે. આ એટલું કહીને એ વિરમના પગે પડવા જતો રહ્યો. આ પણ વિરમે એને તરત ઊંચો કરી લીધો. એ ક્ષણમાં ભીડમાંથી તાળીનો અવાજ ઉઠ્યો, આ ધીમે પણ સાચા દિલથી. આ બેઠક પછી ગામમાં ધીમે ધીમે બદલાવ આવવા લાગ્યો. આ જૂની વાતો હજી પૂરી રીતે ભૂંસાઈ નહોતી, આ પણ નવી શરૂઆત થઈ ગઈ હતી. આ બાળકો હવે સાથે રમવા લાગ્યા. આ લોકો વાતચીતમાં સંયમ રાખવા લાગ્યા. આ વિરમ અને નીરવ વચ્ચે એક મજબૂત બંધન ઊભું થયું. એવું બંધન આ જે સમાજની દિવાલોથી ઉપર હતું. આ વિરમ માટે જીવન સહેલું નહોતું બન્યું. આ કેટલાક લોકો હજી એને શંકાની નજરે જોતા, આ પણ હવે એને એક નવી તાકાત મળી હતી, આ પોતાના અંતરાત્માની શાંતિ. આ નીરવ અને એનો પરિવાર હંમેશા એની સાથે ઊભા રહ્યા. આ જરૂર પડીએ કાઠી અને પટેલ બંને સમાજમાંથી લોકો મદદ માટે આગળ આવવા લાગ્યા.
આ સમય જતાં લાલપુરમાં એ ઘટના એક લોકકથા બની ગઈ. એવી વાત આ જે લોકો પોતાના બાળકોને સંભળાવતા. આ જ્યારે ભીડ પાગલ બની હતી, ત્યારે એક માણસ ઊભો રહ્યો હતો. આ સ્ટોરીમાં નામ કરતાં વધુ મહત્વ સંદેશનું હતું. આ વિરમ કાઠી કોઈ નેતા બન્યો નહીં, આ કોઈ મોટો માનવી બન્યો નહીં. એ એ જ ખેતરમાં કામ કરતો રહ્યો. આ પણ ગામમાં જ્યારે પણ અન્યાયની વાત આવતી, આ લોકો એને યાદ કરતા. એ દિવસે એણે સાબિત કર્યું હતું કે આ હિંમત સમાજથી નથી આવતી, આ હિંમત માણસની અંદરથી આવે છે. આ લાલપુર આજે પણ ત્યાં જ છે. આ ખેતરો હજી લીલા છે, આ નદી હજી વહે છે. આ પણ એક મોટો ફેરફાર આવ્યો છે. આ લોકો હવે વિચાર કરતા શીખ્યા છે. આ ભીડ બનતા પહેલા આ માણસ બનવાનો પ્રયત્ન કરો. અને એ જ હતી એ દિવસની સાચી જીત. આ નોંધ: આ સ્ટોરીના તમામ પાત્રો કાલ્પનિક છે, આ જેની દરેક મિત્રોએ નોંધ લેવી. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર.